સામાજિક કાર્યકર્તા સંજયસિંહ પરમાર અને તેમના સહયોગી મિત્રો સાથે મળીને લગ્નની સિઝન ચાલી રહી હોય અને ત્યારે જમવાનું વધતા અન્નનો બગાડ ન થાય તે હેતુસર એસએસજી હોસ્પિટલ જઈને જમવાનું વધતા તેનો સદુપયોગ કર્યો હતો. સામાજિક કાર્યકર્તા સંજયસિંહ પરમાર અને તેમના સહયોગી મિત્રો સાથે મળીને લગ્ન સિઝન હોવાથી પ્રસંગમાં જમવાનું વધતા અન્નનો બગાડ ન થાય અને ભૂખ્યાઓને ભોજન મળી રહે તે હેતુસર એસએસજી હોસ્પિટલમાં જમવાનું વધતા તેનો સદુપયોગ કરવામાં આવ્યો, જેમાં દર્દીના સગા સંબંધીઓ, નર્સ, સિક્યુરિટી અને મોટી સંખ્યામાં આનો લાભ લીધો હતો. તેમજ અપીલ કરી કે જો Vadodara માં તમારા શુભ પ્રસંગે જમવાનું વધે તો તમે અમારી ટીમનો સંપર્ક કરી શકો છો.
નમસ્કાર Vadodara. આજરોજ અમારા ત્યાં શુભમપુરામાં એક કોલ આવ્યો હતો અમે વરરાજાનો જાતે કે અહીંયા જમવાનું વધ્યું છે 200થી 250 માણસો. તો અમે વિચાર કર્યો કે ક્યાં જઈએ અત્યારે રાત્રે આટલા સમયે. તો અમે એસએસજી આવ્યા, તો એસએસજી પણ ખરેખર એકચ્યુઅલ જે લોકોને જરૂર હતી એવા લોકો સુધી અમે જમવાનું પહોંચાડ્યું છે. અને કેટલા લોકો પાસે ડીશો પણ નથી, તો અમે ડીશોની પણ વ્યવસ્થા કરીને એ લોકોને આજે જમવાનું પહોંચાડ્યું છે. તો જે પણ આ જોવે છે વિડીયો, તો મીડિયાના માધ્યમથી અમે લોકોને કહીશું કે આવી રીતે કોઈની જગ્યાએ જમવાનું વધે તો અમારો સંપર્ક કરે. અમે આવી સેવા અમારા ટીમ દ્વારા આ સેવાકીય કાર્ય કરીએ છીએ.
જય માતાજી, જય મા ભવાની. આજરોજ એસએસજી ખાતે મારા પરમ મિત્ર સંજયસિંહ તેમજ અજયસિંહ રાજપૂતને એક ફંક્શન ચાલતું હતું ને ત્યાંથી ફોન આવ્યો, જમવાનું વધ્યું છે. તો એ લોકો તરત ત્યાંથી એ જમવાનું લઈ અને એસએસજીમાં જે બહાર ગામથી જે દર્દીઓ આવે છે, એમાં ઘણા બધા એવા બી હોય છે કે જે લોકોને જમ્યા વગર પણ સૂવું પડતું હોય છે. તો એવા જે દર્દીઓ છે એ લોકોને આ લોકોએ જે સેવા પૂરી પાડી છે, ખરેખર ખૂબ જ સરાહનીય છે. હું તો દરેક વ્યક્તિને અપીલ કરીશ કે આવું જ્યાં પણ આવું કંઈક ને કંઈક બનતું હોય તો અમારી જે ટીમ છે, સંજયસિંહ તેમજ અજયસિંહ, એમને કોન્ટેક્ટ કરો, જેથી કરીને જે ભૂખ્યા છે એ લોકોને ત્યાં સુધીને આ જમવાનું પહોંચી શકે. જય માતાજી, જય માતા.
જય માતાજી મિત્રો, સંજયસિંહ પરમારનો ફોન આવ્યો એટલે દરેક જગ્યાએ પ્રસંગ હોય, શુભ પ્રસંગ હોય, જે ખાવાનું વધે છે એ ખાવાનું ગરીબો સુધી પહોંચાડવા માટે સંજયભાઈ જ્યારે બી મને ફોન કરે ત્યારે હું હાજરનો હાજર હોય. હું મારો ટેમ્પો લઈને સેવામાં જતો રહું છું. અને આવું કોઈની ઘરે પ્રસંગ હોય કે ગમે તે ખાવાનું વધતું હોય તો સંજયસિંહ પરમારનો ખરેખર કોન્ટેક્ટ કરો. આ બહુ સારું કાર્ય છે અને કોકના મોઢા સુધી ખાવાનું જઈ શકે. તો આવા કાર્યમાં કોઈની જરૂર હોય કે કોઈને ટેમ્પોની જરૂર હોય તો બી મારો કોન્ટેક્ટ કરી શકો છો. પિન્ટુ બારિયા.